Surat હીરા મંદી વચ્ચે સુરતમાં હીરા દલાલ પત્ની અને પુત્રનો આપઘાત. ઉત્રાણ વિસ્તારમાં હીરા દલાલની પત્નીએ પુત્રને ઝેર પીવડાવી પોતે પણ પી લઈ આપઘાત કર્યો. મહિલાએ માતા અને તેની બહેનને વિડીયો કોલ પર વાતો કર્યા બાદ થોડા જ સમયમાં ભર્યું પગલું. છવ્વીસ વર્ષીય પાયલ ધામત અને ચાર વર્ષીય પુત્ર માહિર ધમાતનું મોત. મહિલાએ અનાજમાં નાખવાની ઝેરી ટીકડીનો ભૂક્કો કરી પુત્રને પીવડાવી બાદમાં પોતે પણ ટીકડીના કટકા કરી ખાઈ ગઈ હતી. ઝેર પીધા બાદ પોતાને ઉલટી થતી હોવાનું જણાવી પતિને ફોન કરી ઘરે બોલાવ્યો. પતિએ બંનેને તાત્કાલિક નજીકની ખાનગી હોસ્પિટલમાં સારવાર પાસે માટે ખસેડાયા. સારવાર દરમિયાન માતા અને પુત્ર બંનેનું નીપજ્યું મોત. બનાવ અંગે ઉત્તરાયણ પોલીસે ઉત્તરાયણ પોલીસે તપાસ હાથ ધરી. આત્મહત્યા પાછળ ઘર કંકાસનું કારણ પણ સામે આવ્યું નથી. માતા અને નાની બહેનને વિડીયો કોલ પર હસી મજાક પણ કરી હતી. નવરાત્રી માટે ચાર વર્ષના પુત્ર માટે કપડાં લીધા હતા, તે પણ માતા અને બહેનને વિડીયો કોલ પર બતાવ્યા હતા. આત્મહત્યા પાછળ આર્થિક સંકડામણ કે ઘરકંકાસનું કારણ સ્પષ્ટ થતું નથી. ઉત્તરાયણ પોલીસે મહિલાનો ફોન કબજે લઈ વધુ તપાસ કરી છે. Arvind Rathod, G T V news, Surat.